રાજકોટ બહુમાળી ભવન ચોક ખાતે ઇન્ડિયા ગઠબંધનના આગેવાનોએ પાઠવી શ્રદ્ધાંજલિ.
આજે જે રાજકોટની અંદર ગઈકાલે ઘટના બની, હૃદયદ્રાવક ઘટના કહેવાય. જે પરિવારના સ્વજનો ગુમાવ્યા જે લોકો, એને સાંત્વના માટે આજે રાજકોટના બહુમાળી ચોકની અંદર એક કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં. એમના પરિવારની સાથે અમારી તમામ લોકો સાથે સંવેદના છે. ભૂતકાળની અંદર જે ઘટનાઓ બની ગુજરાતની અંદર, આપણે સુરતનું તક્ષશિલા કાંડ જોઈ, મોરબીનો બ્રિજ જોઈ, રાજકોટની અંદર આ ઘટના બની, હમણાં હરણી બોટ બની છે બરોડાની અંદર, ક્યાંય પણ પરોઠાના પગલાં લેવામાં નથી આવતા. વારંવાર લોકો પોતાના વાલસરિયા સ્વજનોને ગુમાવી રહી છે. અત્યારે રાજકોટની અંદર આપણે જોયું જે આ આરપી નામનો જે ગેમ ઝોન હતો, એ ગેમ ઝોનની અંદર જે ઘટના બની, શબ્દો નથી મળતા કે કયા શબ્દો એનો વર્ણન કરવા. આજની સ્થિતિ તો હજી આપણે સારી જોઈ શકીએ છીએ, પણ ગઈકાલે જે સ્થિતિ જોઈતી, સારા સારા કઠોર હૃદયના લોકો પણ અહીંયા ઓગળી અને પોતે પડી જાય એવી પરિસ્થિતિની અંદર જેના સ્વજનો મળતા નથી. ડીએનએ ટેસ્ટના સેમ્પલો આવે ત્યારે એની બોડી આપવામાં આવશે એવી ઘટનાઓ જ્યારે બની, ઓળખાણ નથી પડતી કોનો કોણ વ્યક્તિ સ્વજન છે. આ ઘટનાને લઈ ગુજરાત સરકારે તાત્કાલિક અસરથી જાગવાની જરૂર છે. એનઓસીનું નથી, એને ફાયર સેફ્ટી માટે એનઓસીનું નથી, અને એનઓસી લીધી કોર્પોરેશનની અંદરથી. કઈ ક્યાં સુધીને ગુજરાતની જનતા પોતાના સ્વજનોને આવી આવી ઘટનાઓની અંદર ગુમાવશે? આપણે જોયું ગઈકાલે ત્યાં કોઈ કોઈની ભલામણ કરે છે, કોઈ દાંત કાઢી અને ઇન્ટરવ્યુ આપે. શું છે? કોઈના સ્વજનો ગુજરી ગયા છે, ત્યાં તમે એવું કહો કે હું શું કરું? તમારે જ કરવાનું હોય, તમે જ જનતાના પ્રતિનિધિ છો, તમારે ઓર્ડર આપવાનો, અધિકારીઓને ખખડાવવાના હોય કે આ ઘટના આજે બની, હવે ભવિષ્યમાં ન બનવી જોઈએ, એવા પગલાઓ તમારે લેવાના હોય. તમે એવું કહો કે હું શું કરું? ત્યારે સ્વજનોએ જેને ગુમાવ્યા છે એ લોકોની વેદના આપણે જોઈ હોય તો પાણી નથી પીધું લોકોએ. એવી પરિસ્થિતિની અંદર આજે શું બોલવું શું ન બોલવું એના શબ્દો પણ નથી મળતા. એ પરિસ્થિતિની અંદર ભગવાન દ્વારકાધીશ જેટલા લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે એને એના સ્વજનો છે સાંત્વના પાઠવી છે, તેને આ દુઃખ સહન કરવાની ભગવાન દ્વારકાધીશ જાજામાં જાજી એને સહન શક્તિ આપે.
ઘર જેવું જમવા પધારો. ભુજમાં સૌથી સસ્તું અને સારું ઘર જેવું જમવા એક વખત પધારી ખાતરી કરો. શુદ્ધ શાકાહારી, સ્વાદિષ્ટ અને ચટાકેદાર ભોજન જમવા આજે જ પધારો. સવારે ચા નાસ્તો, બપોરે તથા સાંજે રાત્રે જમવાનું ચાલુ છે. ટિફિન સેવા પણ ચાલુ છે. માસિક છૂટક જમવાનું ચાલુ છે. બહારના નાના મોટા ઓર્ડર ઉપર ખાસ ધ્યાન આપવામાં આવશે. સંપર્ક અતુલભાઈ મોતા, 9619282096, 9082860028. એકમ ભવન. એકમ ભવન મધ્યે રહેવા જમવાની સાથે ડાઇનિંગ હોલ, બેન્ક્વેટ હોલ તથા રૂમોની પણ સુંદર સવલતો ઉપલબ્ધ છે. હોટલ ઇલાર્ક પાછળ, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ.